હેલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. ઘણા લાંબા સમય પછી હું વિડીયો મૂકી રહી છું, પણ તકલીફ એ હતી કે સપ્તાહ તો પૂરી થઈ ગઈ, પરંતુ થોડોક અવાજ બેસી ગયો હતો, થોડી થાક લાગ્યો હતો, બીમારી થોડીક આવી હતી, પછી જોડે જોડે કામ પણ એટલું બધું હતું, એટલે ટાઈમ મેનેજમેન્ટ નહોતું થતું, એટલા માટે વિડીયો નહોતો આવતો. પણ હજી પણ અવાજ તો બેસેલો છે, દવા ચાલુ છે, ખુલી જશે બે ચાર દિવસમાં. પણ મને એમ થયું કે તમને ખબર પડે કે રિયલ કન્ડિશન શું છે, શા માટે વિડીયોઝ નથી આવતા, કારણ કે બધા રાહ જોવે જ છે, મને ખબર છે વિડીયોઝ, એટલા માટે મેં આજે વિડીયો બનાવવાનું શરૂ કરી દીધું. તો આટલા ટાઈમમાં મને એક વસ્તુ ખબર પડી કે આપણે ડોમિનન્ટ થોટ છે ને એને ખૂબ નોટિસ કરવાની જરૂર છે. ડોમિનન્ટ થોટ એટલે શું, પહેલાં તો એ સમજીએ. ડોમિનન્ટ થોટ એ વિચાર જે સતત ચાલુ હોય, જેને આપણે દરરોજ દરરોજ વિચારતા હોય, એને કહેવાય, જે નેચરલી આપણે એ જ વિચાર આવતા હોય છે, એ બધા ડોમિનન્ટ થોટ કહેવાય છે. જે દરરોજ રેગ્યુલરલી એવા જ વિચાર આવતા હોય છે અથવા તો એવી જ માન્યતાઓ આપણે જે માની લીધી છે, એ બધી ડોમિનન્ટ થોટ કહેવાય છે. હવે સમજો કે કોઈને નોકરીનું તો હું ખૂબ ઉદાહરણ દઉં છું, પૈસાના પણ ખૂબ દઉં, આ વખતે સંબંધોના દઈએ. કોઈને પોતાનો સંબંધ છે એ સુધારવો છે, મતલબ બગડેલો છે, હસબન્ડ વાઈફનો હોય કે લવર્સનો હોય, જે કયો એ, તો એના વિશે જે માન્યતાઓ તમારી અંદર છે કે આ વ્યક્તિ આવો જ છે, એ મને રિસ્પેક્ટ નથી કરતો, એ મારું ધ્યાન નથી રાખતો, એ મને ટાઈમ નથી આપતો, આ તમે કેટલી વાર વિચાર્યું હોય, નાની નાની બાબતમાં નોટિસ કર્યું હોય અને પછી એને વધારે ને વધારે ને વધારે ને મગજમાં ફેરવ્યું હોય. હવે એ શું થાય છે, જેટલું વધારે કે આ માણસ મને ટાઈમ નથી આપતો, આ માણસ મને ટાઈમ નથી આપતો, એટલે એવા ઇન્સિડન્ટ્સ બને. એક વખત એવું થઈ ગયું કે એ સમયે ન પહોંચ્યા અથવા તો એ સમય તમને ન આપી શક્યા, તમે એને મગજમાં રાખ્યું અને વારંવાર વિચાર્યું કે આવું કર્યું હતું આણે મારી જોડે આવું કર્યું હતું, એ મારી મને ટાઈમ નથી આપતો, મને ટાઈમ નથી આપતો, બરાબર. હવે વારંવાર એવું બનશે. કેમ? કેમ કે આપણે વારંવાર વિચારીએ છીએ અને ફીલ કરીએ છીએ, આપણે મજા નથી આવતી, પણ આપણા સબકોન્શિયસ માઇન્ડ છે એને એ ખબર નથી કે આ મજા આવે છે કે મજા નથી આવતી, એ કાંઈ નહીં. એને શું હોય કે જે વારંવાર વિચારીએ છીએ, જે માનીએ છીએ એ એ હકીકત કરીને બતાવે છે. આપણે વારંવાર એવું વિચારીએ એટલે એ માણસ આપણને એની જોડે એવું કંઈક કંઈક થયા જ રાખે કે જે આપણા માટે એને ટાઈમ કાઢવો હોય તો પણ એ ન કાઢી શકે. હવે જ્યારે તમને આ વસ્તુની ખબર પડે કે જો હું વિચારું છું ને એ જ થાય છે, મારાથી જ આખી દુનિયા બને છે, મારી આજુબાજુના લોકો પણ મારાથી જ બને છે. હવે તમે એ ખબર પડે એટલે કોશિશ કરો છો સામેવાળા વ્યક્તિ વિશે સારું વિચારવાની કે ના, એ મને ટાઈમ આપે છે, એ મને ટાઈમ આપે છે, એ મને ટાઈમ આપે છે. હવે તમે ઘણા ટાઈમથી એ થોટ બનાવી લીધી, એ માન્યતા માની લીધી કે મને ટાઈમ નથી આપતા, એ મારી કેર નથી કરતા. હવે એને તમે ઊંધું કરો છો જ્યારે, ત્યારે એવું બને છે કે તમે જે વિચારો છો એવું નથી થતું. અમુક ટાઈમ સુધી, બે મહિના ત્રણ મહિના ન થાય. એનું કારણ એ છે કે થ્રીડી છે એ લેટમાં કામ કરે છે. લેટ એટલે પાછળથી. તમે જે વિચારો એ આજને આજે ન થઈ જાય. તમે જે આજે વારંવાર વિચાર્યું અને ખાલી વિચારી લેવાથી કંઈ નથી થતું, જો યાદ રાખજો, વારંવાર ખાલી વિચારવાથી કંઈ નથી, તમારા માઇન્ડમાં એ બેસી જવું જોઈએ, એ તમે માની લીધું હોય, એને તમે ફીલ કર્યું હોય ત્યારે એ બને છે. પણ વારંવાર વિચારવાથી, રિપીટ કરવાથી તમે એને ફીલ કરી શકો છો. એટલા માટે વારંવાર વિચારવું પડે છે. ફીલ કરો છો પછી તમે એને વારંવાર વારંવાર રિપીટ કરીને એને માનો છો એટલે એ બને છે. ખાલી એકવાર વિચારીને, બે વાર વિચારીને કશું જ નથી થતું, બરાબર? એને તમારે કલ્પના કરવી પડે, ફીલ કરવું પડે, વારંવાર રિપીટ કરવું પડે, ઘણું બધું કામ એના ઉપર કરવું પડે ત્યારે એ થાય. હવે તમે એવું વિચારતા કે મને ખૂબ ટાઈમ આપે છે, મને મારી કેર કરે છે, મારી સાથે રહે છે, અને બને એવું કે અમુક ખાસ દિવસમાં એ તમારી જોડે ના હોય, જે તમે આશા રાખી હોય કે અમારી જોડે હોય, એટલે વળી પાછું પેલો વિચાર આવે છે શું કે મને ટાઈમ નથી આપતો, એનું આવું જ હોય છે, એ પેલું જ હોય છે. હવે જે તમે પહેલાં જે વિચાર્યું છે કે મને ટાઈમ આપે છે આપે છે, એના ઉપર પાણી ફરે છે. કેમ? કારણ કે આપણે વધારે ગુસ્સાથી, વધારે ફિલિંગ્સથી, વધારે શું કહેવાય, તમારી બધી એમાં ઇમોશન્સ રેડી, અને તમે એવું વિચારવાનું ચાલુ કરી દો છો કે એ મને ટાઈમ નથી આપતો, એ એવો જ છે, એને મારી કંઈ જરૂર નથી. આ જે તમે એ મને ટાઈમ આપે છે એમાં તમે ફિલિંગ્સ ઓછી આપો છો, આમાં તમે ફિલિંગ્સ નેગેટિવ વધારે આપો છો, એટલે વળી પાછું એ બનવા લાગે છે. એટલે જો તમારે કોઈ વસ્તુ સુધારવી છે, જો કોઈ મેળવવી છે, તો તમે નક્કી કરી લ્યો કે ત્રણ મહિના સુધી હું જે વિચાર છે એની વિરુદ્ધનો વિચાર ક્યારેય નહીં લઈ આવવા દઉં. મતલબ એ વ્યક્તિ મને ટાઈમ આપે છે, આ વસ્તુ મેં વિચારી છે, આ મારે હકીકત કરવી છે, તો એની વિરુદ્ધમાં અત્યારે મારી થ્રીડીમાં એવું ચાલે કે એ માણસ મારી જોડે નથી, એ મને ટાઈમ નથી આપતો, તો હું એના ઉપર ફોકસ નહીં કરું. હું એક જ વસ્તુ વિચારીશ કે એ મને ટાઈમ આપે છે, એ મને ટાઈમ આપે છે, એ મને ટાઈમ આપે છે, બરાબર? આ જ્યારે તમે આવા ઢીઠ બની જશો ને, આવા શું કહેવાય, જિદ્દી બની જશો ને કે અત્યારે જે દેખાતું એ ભલે દેખાય, અત્યારે થ્રીડીમાં જે હોય એ તમારી પાસ્ટ થોટનું રિફ્લેક્શન છે, મતલબ જૂના વિચારો છે, ભૂતકાળના વિચારો છે, એનું પ્રતિબિંબ અત્યારે તમને દેખાય છે કે તમને ટાઈમ નથી આપતો. હવે તમે બે ત્રણ મહિના એક વિચાર કરશો કે આપે છે, ટાઈમ આપે છે, ટાઈમ આપે છે, મારી કેર કરે છે, એનું ત્રણ ચાર મહિના પછી રિઝલ્ટ બતાવશે. પણ એ રિઝલ્ટ બતાય એની પહેલાં તમે વળી પાછા વિરોધમાં ચાલુ થઈ જાઓ તો એ રિઝલ્ટ આવતું આવતું મોડું આવે છે, અટકી જાય છે, કંઈ પણ થઈ શકે છે, એમાં એનું રિઝલ્ટ ન પણ મળે. એટલે આપણી કોઈ પણ ઈચ્છા એમ જલ્દીથી પૂરી નથી થતી. એનું કારણ એક જ છે કે આપણે એને આપણા મગજમાં એટલી સરસ રીતે બેસાડી નથી લેતા, એટલું એને ટાઈમ નથી આપતા, એને ડોમિનેન્ટ થોટ બનવા નથી દેતા, મતલબ રેગ્યુલર જે માન્યતા છે એ બનવા નથી દેતા, એક્સેપ્ટ નથી કરી શકતા. જ્યાં સુધી તમે મનથી એક્સેપ્ટ ના કરી લ્યો ને, સ્વીકારી ના લ્યો ને કે આ જ હકીકત છે કે એ વ્યક્તિ મને ખૂબ ટાઈમ આપે છે, એ મારી હકીકત છે, એને તમે જ્યાં સુધી એક્સેપ્ટ ન કરી લ્યો ને, મનની અંદર સ્વીકારી ના લ્યો ને, ત્યાં સુધી એ ન બને. અને સ્વીકારવા માટે થઈને આપણે વારંવાર વારંવાર રિપીટ કરવું પડે, વિઝ્યુઅલાઇઝ કરવું પડે, ત્યારે આપણું માઇન્ડ છે એને સ્વીકારવાનું શરૂ કરે છે અને બ્રિજ ઓફ ઇન્સિડન્સ બને છે. મતલબ ક્યાંક ક્યાંક એવા મોકા મળે છે કે જ્યાં એ વ્યક્તિ તમને ટાઈમ આપે થોડોક થોડોક, અને એ તમારે નોટિસ કરવાનું હોય છે. એ ખાસ યાદ રાખજો, નાની નાની આવી બાબતો નોટિસ કરવાની હોય છે કે હા, હું જે વિચારું છું એ પ્રમાણે થોડુંક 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 થાય. પોઈન્ટ જીરો જીરો નવ્વાણું ટકા ચેન્જ આવે જ છે, રેગ્યુલર આવે છે. તમે જે વિચારો છો એનો અસર થાય જ છે, પણ એટલું સૂક્ષ્મ સૂક્ષ્મ રીતે અસર થતી હોય છે કે તમે એ જોઈ નથી શકતા, પણ બેકગ્રાઉન્ડમાં એની અસર હોય જ છે, સો ટકા હોય છે. આજે તમે આખો દિવસ જે અફર્મ કર્યું એની અસર થાય જ છે, સો ટકા થાય છે, પણ તમે આપણે એ જોઈ નથી શકતા, બરાબર? પણ અસર થાય છે, કારણ કે તમારો દરેક વિચાર એક ઉર્જા છે, એક શક્તિ છે, અને ઉર્જા છે એ કામ કરવાની જ છે. તમે ઉર્જા છો, તમારા વિચાર ઉર્જા છે, એ બધી શક્તિઓ કામ કરવાની જ છે, પણ એને આપણે પકડી રાખવું પડે, જિદ્દી બનવું પડે, બે ત્રણ મહિના સુધી એ કમ્પ્લીટ કરવું પડે, ત્યારે તમને તમારી એ ડોમિનેન્ટ થોટ બની જાય. મતલબ તમે સ્વીકારી લ્યો કે આ જ હકીકત છે, અને તમે સ્વીકારી લ્યો એટલે હકીકત બની જાય છે. બસ આ વસ્તુ છે. તો કોઈ પણ વસ્તુમાં હોય, જોબ હોય, બરાબર, પૈસા હોય, રિલેશનશીપ હોય, હેલ્થ હોય, કોઈ પણ વસ્તુમાં થોડોક ટાઈમ આપો, જિદ્દી બની જાઓ કે બારે જે દેખાતું એ દેખાય, મારે તો આ જ વસ્તુ કરવાની છે, બરાબર? અફર્મ કરો, વિઝ્યુઅલાઇઝ કરો, ફીલ કરો દરેક વસ્તુને, અને યાદ રાખો you are the creator, તમે જ ક્રિએટર છો, you are the god of your reality. તમારી રિયાલિટીના તમે જ ભગવાન છો, તમે જ ક્રિએટ કરો છો તમારા જીવનને જેવું છે એવું, તમારા સંબંધોને તમે ક્રિએટ કર્યા છે, હેલ્થને, વેલ્થને, બધું તમે ક્રિએટ કર્યું છે. અને જો એ નબળું છે તો તમારી અંદર પાવર છે કે તમે એને બદલી શકો છો, નવું ક્રિએટ કરાઈ કરી શકો છો. અને યાદ રાખો, don't be just listener, ખાલી સાંભળનારા ન બનો, બી અ ડુઅરર, કરનારા બનો, જિદ્દી બનો અને કરો, અફર્મ કરો, મેડિટેશન કરો, વિઝ્યુઅલાઇઝ કરો, એક વસ્તુ પર ટકી રહ્યો બે ત્રણ મહિના સુધી અને પછી જોવો એનું રિઝલ્ટ કેવું તમને મળે છે. અને મને વિશ્વાસ છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે અને દિલથી માફી માગું છું કે આટલા દિવસ સુધી હું એકે વિડીયો બનાવી ન શકી. એનું એક જ રીઝન હતું, થોડીક તમને લિંક પણ આમાં મૂકી હતી સપ્તાહની, કે અમારી ખુદની સપ્તાહ, મારી પોતાની સપ્તાહ ચાલુ હતી, એમાં આપણે પૂરો ટાઈમ આપવો પડે, તમે સમજો જ છો, એ પણ હરિદ્વાર હતી એટલા માટે ટાઈમ નહોતો અપાતો. પણ હવે રેગ્યુલર વિડીયોઝ આવશે, જેથી તમે મોટિવેટ રહ્યો, તમે તમારા સપનાઓ પૂરા કરી શકો. અને તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, શેર જરૂર કરો, જેથી બીજા લોકોને પણ સમજાય કે પાવર મારી અંદર છે, ક્રિએશન મારા દ્વારા થાય છે, મારું જીવન મારા દ્વારા છે, બરાબર? તમારા દ્વારા તમારું જીવન રચાય છે, એ યાદ રાખો અને બીજાને પણ એમાં હેલ્પ કરો. Thank you.